હવારના હાથ વાગ્યાથી ના જ હવારના હાથ વાગ્યાથી લાખો મોણા આવી ગયું, લાખો મોણા જમી ગયું, સંતો આવી ગયા, ભુવાજી આવી ગયા. પણ મારી અઢારે આલમના મજા, મારી નાતના મજા, મારા આખા હોંથોના મજા, ગોમે ગોમોના મહેમાનો પાછળના છોકરાએ મારું પાલું ભર્યું હશે. અને ટેમ આવો વેળા થાય, સમો થાય, એનું પરમોન નાલદૂત મારી લે ઉંટડાની માતાનું વેણ છે. ગફુલભાઈ, હું વિહતના સંગમાં રાતના દાડો વીહવરનો મારો હંગાત હશે તો લુણી વીહ વર્ષથી મોટી કરું છું, પણ આજો જુગ મોટી ના રાખું મારી જલાની માતાનું વેણ છે. રબાર્યું સભાવાળું, ગમે ગમોના દેહ્યો ભરવાળો રબાર્યું, મારી નાતના મજા કોઈ જોવા બેહવા હોભળવા કોઈ મારા ભરવા આવ્યું છે. હા, મારા નેહડા નહીં વીહ વર્ષથી મોડી સો વર્ષની મારા ગોમની કુવાસી નમી છે, એને હવાઈ ખમાયું મારા દીપોના ભગવાન કહે છે. ભાઈ સભાવાળું, મારા હોંથોના પટેલોના મજા, ઠાકોરોના મજા, આ નવનાડીના ગામમાં મજા, એવું મારા દીપોના ભગવાન કહે છે. હું ખટણાની જોગણી કહું છું. અન સભાવાળું, મારા દેવના ભગવાન લાલભાઈ બોલતા હશે. ગોમ છે હાથીનો પગ છે, પણ પંદર વર્ષથી આ મારું આખું ગોમ મારા દીપોના મઠ ચેડી, મારા નેહડા ચેડી, કોઈને બાધા હશે નહીં હોય તોય મારા દીપોના વિશ્વાએ ભરું હે, એનું શેતર હુનું મેલી મારી મજૂરી કરતા હશો તો કોદાળો સભાવાળું આ હાચની મજૂરી છે, ભગવાન લેખા લે. પણ રબાર્યું પેઢીમાં કાળી મજૂરી નહીં આવું ખટોણાની માતા પૂછું. ગમે ગમોના દેહીઓ, ગમે ગમોના મહેમાનો, રોમ હવની લાજ રાખશે. ખોંથોના દેવો ભોગરો, મારી હાથે હાખના મજા, અમદાવાદ હુનું મેલી, સિટી શહેર હુનું મેલી, હુના બાયણો મેલીને મારા નેવર નમ્યા છો. ભાઈ ભાવેશભાઈ, વાવડીના દેહીઓ, વિરેન ભુવા, હોગણનો નેહડો ત્રણ દાડાથી મારા ચેડી ચેડી, પણ આ ગાયોને મજા અને મારી હજાર ગાય ધરોણી મય મજા, એવું મારા દીપોના ભગવાન કહે છે. લો લખમણ, માપનું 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 માપ રહ્યું, પણ હવારે હવા પર દાડો થાય. હું કહેતો હરિવેગડા, હું જબરી નહીં, મારો ભગવાન જબરો હશે. મારા લાખણીજી ચેહરના, મારા ગોગાના, મારી ગોમટોડાની સતીના ભગવાન કહેતા હશે, આ ગોમનો શંકર બોલતો હશે.
આ ગોમનો દેવ પાધરદેવ મારા દેવના પ્રભુ કહેતા હશે તો રબાર્યું કોઈ ભુવાની શરમે, કોઈ હગાના વળે, કોઈ બે વર્ષની શરમે, કોઈ ભાઈબંધના વળે, અન ગમે ગોમોના મહેમાનો સભાવાળું રાત પરોઢિયું વેઠીને કોઈ દાડા આવ્યું, કોઈ રાતે આવ્યું, એને મારો ભગવાન એના ઉમરાની રજ આ ઉમરા નોશી છે, આ ઉમરાની રજ એના વગણ જાય, એનું પરમાણ ના રાખું મારી ખટોણાની માતાનું વેણ છે. અમરત ખટોણા બહુ વહેલા આવ્યા છો, ભગવાન તમારી લાજ રાખશે. હું તારી અમરતની માતા છું. વિપુલભાઈ ભાવ કરી હાબરની તેડમાંથી નમ્યા છો તો એક દાડો ભગવાન તમને મને બેને હોના ના કરશે એવું મારા દીપોના ભગવાન કહે છે. સરપંચ જો રાત દાડો હંગાત કર્યું હશે સભાવાળું ભાવવાનું કોઈ ના આવે લાલભાઈ, કોઈના નવરાશ નહીં, કોઈના ટેમ નહીં, કોઈ બહ પાંચસો માટે હજાર માટે અગિયાર હજાર ને એકવીસ હજાર હોય એકાવન હજાર હોય તો એના માટે આવતું નહીં. ભાવ હોય પણ ભાવ માટે થઈને આવતા હશો તો રબાર્યું આ મોણો તો એમના ઘેર જઈને ઊંઘી જાય, પણ જાગરણ ઉજાગરો કર્યાનું પરમણ જાગીને ના આલું મારી જતો નહીં માતાનું વેણ છે. રોહિતભાઈ સભાવાળું અમને ગોમના મહેમાનો કોઈ એમાં જે લેવા આવ્યું છે, રાજુભાઈ જેવા ભાવથી આવ્યું છે, મહેશભાઈ કાઠિયાવાડના મહેમાનો જેવા જેવા ભાવથી આવ્યા છો. અને ચૌધરી હવારે હવા પોર દાડો ઉગ જો અઠવાડિયે પરમણ આલ્યું છે લાજ જવા દઉં મારી જલાની માતાનું વેણ છે. રબાર્યું સભાવાળું પણ મારું મહેમાન ચાચા ભુવા છે, એની આશી મળે, એની આશીનો લેરો મારો ભગવાન આ નેવો લાજ રાખે. આ જોજીના ઢોલ પરંપરા વીસ વર્ષથી વાજે જશે ને વાગે જવાના વાગે જવાના વાગે જવાના ગૌ કના ગૌ રાજુ ખટોણા. પણ મારા કહેવાથી ગાવાનું તમે મેલ્યું હશે, મારા દીપોના કહેવાથી, ભુવાના કહેવાથી નહીં. તો કોઈ દાડો એક વાની ખાદ નહીં આ બધું જલાની જોગણી પૂછું. પણ મારા દીવાન હાચવજો, મારા મહેમાનને હાચવજો, મારા સેવકને હાચવજો, મારો મઢ હાચવીને બેસી રહ્યો જગતમાં ચોય નહીં નિહારું પડો જલાની માતા કુશું. તે રબાર્યું ગમે ગમોના મહેમાનો રાતે બે વાજે બાર વાજે ચાર વાજે મહેમાન આવે, સોટો ચાય પાહો પાણી પાહો એનું લેખન લસી. અણ ગફુલભાઈ ગમે ગમોના દેહીઓ આ મૂર્તિનો ચોય લેખ નતો અને હજાર કિલોની મૂર્તિ મારા દીપોના નેવ નમી છે, એનું જ જગન તમે આદર્યું હશે. તો જવું કોદાળો ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. ભૂલ્યા મોણાને હોંથોનો માર્ગ જેને બતાવ્યો છે એનું પરમણ રાશે. લે રબાર્યું હવની જ્યાં થા.